એ તો ભણવા બેઠી કે વિડીયો છે? અહીંયા લખવાનું બધું અહીંયા પૂરતું અહીંયા મૂકી દીધું ને ફોન જોવા મળી. લે એ ભગત.
તારો ભગત લાગો.
Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. તો હવારમાં પોરમાં આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને વાદળા જો આ હવારમાં પોરમાં ઊભું થતા ઘેરાઈ ગયા. એટલે હમણાંથી છે ને સૂરજ જોવા જ નથી મળતો, કોને ખબર આ વાદળા એટલા બધા આવી જાય છે ને સૂરજની રોશની જ ન પડતી. બપોરે ઘડીક સૂરજ આવે તો ઘડીક ખમી જાય તો પાછા વાદળાને એવું બધું આવી જાય. તો ફિલહાલ અત્યારે બધાએ ખાઈ લીધું છે. મારા ભાઈ ને મારા પપ્પાને છે ને હજી જવાનું બાકી છે, તે મારા ભાઈ ખાય છે. મમ્મી શું કરો?
હા, આગળ વરસાદ આવશે તો પાણી થોડુંક ભરાય તો મેં એમ ઠામડા.
ઠીક, જ્યારે વરસાદ આવે ને તો ન્યા વાદળા થાય ને તમે લાડ બધા ઠામડા લાઈનમાં મૂકી દઈ, એટલે વરસાદ આવે તો લાડ બધા ભરાય તો જાય. એ 2-3 દિવસથી પાછું પાણી નથી આવેલું. એ મારા ભાઈ જો અહીંયા ખાય બેઠા બેઠો. કેમ ભાઈ?
હા મિત્રો, કેમ છો બધા? મને હાલા વચન ખાવા અત્યારના પરમાં નાસ્તો.
બોલો.
જય માતાજી, કેમ છો બધા? હાલો ખાવા. અમે તો ખાઈ લીધું, આને ખાવાનું દઈ દે.
હા જો રીલ જોવા મળ્યો. શું જો હે? લે જો સિંહ જોવે જો. ફાઇનલી મિત્રો આપણું જમવાનું આવી ગયું છે. હાલો બાઇકમાં જમી લઈએ. તો અત્યારે વાગ્યા છે 10:45 ને અત્યારે છે ને અમે વિડીયો શૂટિંગ કરીને જ બેઠા છીએ. એક વિડીયો શૂટિંગ કર્યો છે, ટ્રાય પર જો ને એ પીડું તે. અત્યારે સુધી વિડીયો શૂટિંગ કરતા હતા તો હર્ષભાઈ જો જાગી ગયા. કોઈને જાગી હતી જોઈ અત્યારે હું પોરમાં. અને તે ભણવા વહી ગઈ, મારા મમ્મી બાળ મંદિરે વહી ગયા ને મારા પપ્પા અને મારા ભાઈને એ તને કામે વહી ગયા છે. તો અત્યારે વાગી જશે 12 ને તમને ખબર જ છે 12 વાગે કેટલો બધો તડકો હોય. આપણે બહાર નીકળીને તો આ વખતે પી જઈએ. અત્યારે ઘડિયાળમાં જો ફીટ છે ને 12 જ વાગ્યા, બે કાંટા 12 જ પીગા ને આ વાદળા જુઓ હાવ ઘમ ઘોર. અત્યારે ગરમી જરી જરી થાય છે પણ તડકો જરાય નથી. વાદળા હાવ ઘેરાઈ જાય ને વરસાદ આવે એમ છે. અત્યારે ગરમી તેને બહુ થાય છે. હાજે લગભગ વરસાદ આવે તો આવશે 7-8 વાગે કે 11-12 વાગે એમ લગભગ હાજે આવી શકે વરસાદ. મારી આગાહી હવે હાસી પડે કે ખોટી પડે કોને ખબર હોય. તો ફાઇનલી મમ્મી ત્યાં આવી ગયા છે બાળ મંદિરેથી. કેમ હર્ષ તમારી પાસે
આ ગામમાં જતો હતો તો હું પાછી લઈને આવે.
એકલો આવેલો જતો હતો?
નહીં, એની મમ્મી હારે.
ઠીક, ક્યાં છે?
મરસા ને એવું લેવા જતા હતા ને.
ઠીક.
હું લાવ, હું લેતી હતો ને ભાગ લાવી. ધનિયા લાવી, પછી આ લાવી.
હર્ષ દેની મને દેની લે બબલું આપી દીધું મને.
કાકાને દેવું.
આ હાલે હાલે તું ખા. મારા ઉપરની તને આવી જશે. આ દરવાજો પેલા ખોલવો પડશે. જો બોલો અને ફાઇનલી જો આવી ગયા. આપણું જમવાનું આવી ગયું છે. જમવામાં છે સુખી ભાજી, છાશ ને આ આથણું. ફાઇનલી આપણે હર્ષભાઈ હુઈ ગયા છે અને અત્યારે કેટલા વાગ્યા? 3:30 થઈ ગયા છે. ને અત્યારે મોસમ દેખાડું તમને. જો આ વાદળા છે. તો આજે અત્યારે ઘેરે ગયેલા છે થોડા થોડા. હવે ચોમાસું આવી ગયું કે નહીં, હવે તમને સુરત ને જાજા પગે બહુ જોવા જ નહીં મળે. અમારા ગામમાં તો છે ને બહુ સુરત હમણાંથી જોવા જ નહીં મળતો. એટલે ફાઇનલી તો અનિતા આવી ગઈ મને.
આવી ગયો ભણવાની.
હા, લાખ ભણીને તા બધાને આજ 10મા વાળાનું બધાને રિઝલ્ટ આપતા.
હું ભણી અત્યારે મારે જવાનું છે નાવા ને અહીંયા પાણી ગરમ કરીને મૂકી દીધું છે. ઠંડા પાણીથી ક્યારે નાવાનું હોય પણ મને કોને ખબર, હું ઠંડા પાણીથી બહુ નાય જ નાખું, ક્યારેક જ નાવું. એટલે ભાઈ કે મન શું હોય ને ઠંડા પાણીથી નાવાનું, બાકી હું ગરમ પાણી કરીને જ નાવું. ગરમ પાણી અહીં નાખી દીધું છે, આમાં થોડુંક ઠંડુ પાણી નાખી દીધું છે. હાલો ફટાફટ ગાય ગમાં નાહી નાખું. તો ફાઇનલી મિત્રો હું નાઈને ધોઈને ફ્રેશ થઈ ગયો છું. આ જો હું કપડાં પહેરી લીધા છે, આ મારા નથી, હરદેવના છે કપડાં પાછા. ઘેરે કેદું ના પડ્યો છે ને આવડો શર્ટ એનો કેટલા કેટલા મહિનો થઈ ગયો છે તારોનો શર્ટ પડ્યો, એ મૂકી દે કારણ કે ક્યારેક ક્યારેક અહીંયા આવે તો જરૂર પડી હોય તો ઇમરજન્સીમાં એટલે મૂકતો જાય. ત્યાં આજ મેં વિચાર્યું કે અહીંયા પહેરી લઉં, ત્યાં આજ મેં પહેરી લીધો. અત્યારે તો વાદળા પાછા ખુલ્લા ખુલ્લા થઈ ગયા છે. એ તો અહીં કેવું કાળું કાળું વાદળું હોય પણ ધોળું. હમણાંથી હું તમને વાદળા નકરા એટલે બતાડું કારણ કે છે ને હમણાંથી નકરા વાદળા જ છે, બીજું કંઈ છે જ નહીં. કારણ કે સૂરજ તો હમણાં દેખાતો જ નથી. સૂરજ અહીંયા આવે ને તો હું તમને દેખાડી. એટલે એ પાછો નામ વાળો સૂરજ નહીં હોય, સૂર્ય સૂર્ય અહીંયા આસમાનમાં આવે ને એ સૂર્ય. હર્ષભાઈ તે હોઈને જાગી ગયા છે. હે હર્ષ, ચા ધાન છે? હા તો કૂતરા સામું ધાન છે અહીંયા. વિડીયો ને બનાવો હવે.
હાલે પણ હું તેના કરું.
તો અત્યારે આવી જશે વેફર. આ જરા વેફર છે ને આપણે હર્ષભાઈ તો વેફર ના ખાઈ. બરાબર હાલે. હે એ એ એ એ એ એ એ એ આ ખાઈ ગયો. અત્યારે મોસમ ખુલ્લો ખુલ્લો થઈ ગયો છે. જો વાદળા બધા વહી ગયા છે, ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે ને અનિતાબેન જો ભણવા બેઠા. એ ભણવા બેઠી લે, એ તો ભણવા બેઠી કે વિડીયો છો? આ હું કર્યું તું?
મને એમ હતું કે મને મજા નથી આવતી, મેં બેનને ફોન કરું એમ.
આ
આ તો જો આમ
એ અહીંયા લખવાનું બધું અહીંયા પૂરતું અહીંયા મૂકી દીધું ને ફોન જોવા મળી. લે એ ભગત
તારો ભગત લાગુ.
બોલાઈ ગયું.
હા ભાઈ હોય ભગત વાળો. એટલે મેં લોક ખોલે ને સીધો તારો વેડી આવ્યો હતો, મેં કીધું જોઈ લો એટલે
પછી બીજા જવા મળી એમ ને. ફાઇનલી મારા ભાઈ ની એ આવી ગયા.
તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? આપણો વિડીયો જોતા હોય મજામાં જ હોય ને. આપણી એક ટ્રીક બતાવીએ જો હર્ષની. બે હાથ ઊંચા, બે હાથ માથા ઉપર, કાન ઉપર નહીં, આંખ ઉપર, માથા ઉપર, પછી નાક ઉપર, અધો પડી જા, અધો પડી જા, તો અધો પડી જા, બસ.
લે લે, આ લે, આન તો બધી મોટો થઈ ગયો ભાઈ, મોટો. લે
હા ઝીણો છે પણ બધું આવડી ગયું ને, બધું આવડી ગયું.
અત્યારે ફાઇનલી વાળું કરી લીધું છે ને આપણે હર્ષભાઈ જો વાળવા મંડાઈ ગયા. પહેલ તો એ વેડ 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 આ તરીકે વાહ, જો આપણે હર્ષભાઈને વાળતા આવડી ગયું. તો મિત્રો અત્યારે 10 વાગ્યા છે અને અત્યારે 10 વાગ્યા છે ને વરસાદ શરૂ થઈ ગયો. આ જરી જરી સાટા આવે છે અને ઘડીક આવે છે ને ઘડીક બંધ થઈ જાય છે, ઘડીક આવે છે ને ઘડીક બંધ થઈ જાય છે, એમ થાય છે. એટલે રાતે તો ખબર છે, રાતે તો છે ને જોરદાર વરસાદ આવવાનો છે.
બાકી અત્યારે સાટા ધીમે ધીમે અત્યારે શરૂ છે, ઘડી કઈ રહ્યો ને તો પલ્લી જાવ બોલો, એવો વરસાદ અત્યારે સાટા શરૂ છે અત્યારે ધીમે ધીમે. ખાલી છે ને ઘડીક જ સાટા આવ્યા હતા તો આખું ફળિયું પલાળી દીધું. આમ તો જો ખાલી ઘડીક જ સાટા આવ્યા તો આખું ફળિયું પલાળી દીધું. એટલે ઘાય ઘમાસાને મેં બધું આ સામાન જેટલો હતો ને એ બધું સાપરામાં નાખી દીધું. આ ખુરશી છે, ટેબલ છે, બધું આ સાપરામાં નાખી દીધું. અને ઓલી બે ગાડી છે ને એ બે બે ગાડી પછી આ સાપરામાં નાખી દીધી. ને હવે હું વિચાર કરું છું કે હવે છે ને પ્રેન્ક વિડીયો નાખવો છે. કે દૂનો છે ને એક પ્રેન્ક વિડીયો નથી નાખો. પ્રેન્ક વિડીયોમાં છે ને તમે એક જબરદસ્ત મને છે ને પ્યાર દેખાડો છો, એટલે અમારે એક છે ને પ્રેન્ક મારે નાખવો છે ગમે એ થાય. હવે પ્રેન્ક કોની ઉપર કરવો, કારે કરવો, એવડું તમને ખબર પડી જાય જ્યારે પ્રેન્ક વિડીયો આવશે ને ત્યારે. બાકી પ્રેન્ક વિડીયો શૂટ કરવાનો થાય છે એ પાક. તો હાલો આ વિડીયોને છે ને આ જ એન્ડ કરી દી. મને ખબર છે નાનો એવો વિડીયો છે, પણ હાલો આજનો દી હાલ છે, બીજું તો હું હવે આપણને કંઈ લાંબુ કરતા આવડતું નથી. આખો દિવસ ને હું વિડીયો શૂટિંગ કરવામાં જ ઓલો વ્યસ્ત થઈ જાઉં છું. આ વ્લોગિંગમાં તો મને ટાઈમ જ નહીં મળતો. હવે ગમે એમ કરીને છે ને તમને ટાઈમ દેવો પડશે વ્લોગિંગમાં. તો હાલો હવે અહીં એન્ડ કરી દી. તમને પસંદ આવી તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય. હવે બરોબર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો અત્યારે કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો જલ્દી. હાલો બાય.